મારું નામ જાડા રિંકલ વિનોદભાઈ છે. મારું પ્રાથમિક શિક્ષણ મારા ગામડે થયું હતું. સ્કૂલનું નામ શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય વિછિયા છે. ત્યાંથી મારી ખેલ મહાકુંભ રમવાની ખેલ મહાકુંભ રમતની શરૂઆત થઈ. ત્યારે મેં મારા જે સ્કૂલના પીટી ટીચર હતા તેમના થકી મને કહેવામાં આવ્યું કે ખેલ મહાકુંભ એક સ્કીમ છે જેમાં રજિસ્ટ્રે કરાવી અને તમે રમી શકો છો. ત્યારે રજિસ્ટ્રેશન કરાવી અને મેં ચક્રફેંક ઇવેન્ટમાં ત્યારે રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારે રાજ્ય લેવલે મારો સિલ્વર મેડલ આવ્યો હતો. તેના પછી ડીએલએસએસ જે સ્કીમ છે સરકાર દ્વારા તેમાં મારું સિલેક્શન થયું. એના પછી હું ડીએલએસએસ જે સ્કીમ છે તેમાં સિલેક્શન થઈ થયું અને અત્યાર સુધી ત્રણ ચાર વર્ષથી હું ખેલ મહાકુંભ રમી રહી છું અને સાબર સ્ટેડિયમ જે ડીએલએસએસ ચાલી રહ્યું છે ત્યાં મારું એડમિશન છે અને કન્ટિન્યુ રમી રહી છું. અત્યારે ખેલ મહાકુંભની લિંક પાંચ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી ઓપન છે, તો મારી તમને બધાને વિનંતી છે કે મારા જેવી અનેક દીકરીઓએ તેમાં રજિસ્ટ્રેશન કરી અને ખેલ મહાકુંભ રમત રમે અને તેના ગામનું, તાલુકો, જિલ્લો અને રાજ્યનું નામ રોશન કરે એવી મારી બધાને અપીલ છે. Thank you.